રક્ષાબંધનના પવિત્ર તહેવારની દરેક ભાઈ બહેનને આતુરતાથી રાહ હોય છે. આ દિવસે ભાઈ બહેન માટે ખૂબ જ ખાસ અવસર કહેવાય છે. આ તહેવારને દેશભરમાં ખૂબ જ ઉત્સાહ અને હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે. દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિએ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવાશે. આ તહેવારની ઉજવણી પહેલાં કેટલાક નિયમોનું તમારે પાલન કરવું જોઈએ. તો મિત્રો, જાણી લઈએ કે આ રક્ષાબંધન નિમિત્તે તમારે કયા નિયમોનું પાલન કરવું જોઈએ. રક્ષાબંધને ભાઈને તિલક લગાવીને બહેન ભાઈના લાંબા આયુષ્યની કામના કરે છે. આપણે ત્યાં તિલક લગાવીએ તેમાં અક્ષતનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, જોઈ લઈએ અક્ષત એટલે કે ચોખા, કેવા ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, નંબર એક, તૂટેલા અક્ષતનો ઉપયોગ ન કરશો, એટલે કે તૂટેલા ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ. રક્ષાબંધનના શુભ અવસર પર બહેન તેના ભાઈને રાખડી બાંધતી વખતે ભાઈને ચાંદલો કરે છે અને અક્ષત એટલે કે ચોખા પણ લગાવે છે. પણ ધ્યાન રાખો કે ચોખા અખંડ હોવા જોઈએ, એટલે કે તૂટેલા ચોખાનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે. નંબર ત્રણ પર આવે છે કે ગાંઠ બાંધવી આવશ્યક. આ સિવાય રાખડી બાંધતી વખતે એક ખાસ વાતનું ધ્યાન રાખો કે રાખડીને ત્રણ ગાંઠ બાંધવી જોઈએ. તે દેવી દેવતાઓ સાથે પણ સંબંધિત હોવાનું માનવામાં આવે છે. તો મિત્રો, ત્રણ ગાંઠો એટલે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને સમર્પિત છે એવી ધાર્મિક માન્યતાઓ પણ આપણા શાસ્ત્રોમાં લખેલી છે. ત્યારબાદ નંબર ચાર, શુભ સમયે રાખડી બાંધો. આ ખાસ દિવસે બહેને પોતાના ભાઈને શુભ સમયે જ રાખડી બાંધવી જોઈએ. વર્ષ બે હજાર ચોવીસમાં રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પડછાયો હશે, તેથી તમારા ભાઈને શુભ મુહૂર્તમાં રાખડી બાંધો. આ વખતે રક્ષાબંધનની બપોર બાદ ઉજવણી કરવામાં આવશે. ત્યારબાદ નંબર પાંચમો નિયમ છે કે માથાને ઢાંકો.
સનાતન ધર્મમાં પૂજા દરમિયાન માથું ઢાંકવામાં આવે છે. જો તમે ભાઈ અને બહેને રક્ષાબંધન પર રાખડી બાંધતા હોવ તો આ વખતે કપડાથી માથું ઢાંકવું જોઈએ, કારણ કે રાખડી બાંધતી વખતે ભાઈ અને બહેન એકબીજાના લાંબા આયુષ્ય અને સુખ અને શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. મિત્રો, નંબર છમો નિયમ છે કે આવા કપડાં ન પહેરવો. તો મિત્રો, જુઓ કે તમારે રાખડી બાંધતી વખતે અને ભાઈએ રાખડી બંધાવતી વખતે કેવા કપડાં ન પહેરવા જોઈએ. જો તમે રક્ષાબંધનના દિવસે કાળા રંગના કપડાં પહેરો છો તો ભૂલથી પણ આવી ભૂલ ન કરવી, કારણ કે પૂજા દરમિયાન કાળા રંગના કપડાં પહેરવા અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, રક્ષાબંધન નિમિત્તે તમારે આ નિયમોને ખાસ ધ્યાનમાં રાખવાના છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ મિત્રો, જય મા.